એ જોને સાજન તારા સંભારણા જ રે. બાપુ. સાજન તારા સંભારણા અને મને વયું ના આજ ઘેરા વડે. એ મારા કાળ એક રે કણ હલે. અરે રે, ઈ તો એક એક આવી ચાચુ ભરે. એ આવી તે આવી કાંઈ વગડા વીંધતી વેલ જો. એવા ઘૂઘરીએ ગમ ગમતા આવ્યા ઘોડલા. કેરી આસ જો. એવી મીઠલડી માવડીએ ખાણા મોકલ્યા. એ મેરે જાણ્યું કે ભૂલી મુજને માત જો. એવા બાપુના અંતરથી ફૂટી બેટડી. એ મીઠા તે મીઠા મૈયર કેરા માનજો. એવા મૈયરના મારગડે મનડા મીઠડા. હે સામે તે મળશે કાંઈ સાહેલીનો સાથ જો. એવા હેતના રે સાસુજી આદર આપશે. એ વસમી લાગે રે કાંઈ ભવની લાંબી વાટ જો. એવા મૈયરના મારગડે મૈયર છાયડી.
તો જો અમે નવરાત્રી જોઈ ને ઘેર જાય અહીંયા ઊભા. ઝાંસીની રાણી છે આ. જી, રાણીની રાજા.
આ રાણા પ્રતાપનું છે.
સર્કલ છે આ, બહુ અસલ સર્કલ છે. એવા આગળ છે પણ આઈસ્ક્રીમ ને ખાય પીવું જોયું છે કામ સામેથી. તો તમે કન્ટિન્યુ પીજો. તો હાલો એ.
તો હાલો મિત્રો, જો ગરબી બરબી બધું જોઈ ને હવે ઠંડા થઈ જાય, ગોલા ખાઈ લઈએ.
ને ગોલો ખાવા પી ગયા.
ને કાકાની આશાપુરા ડીશ ગોલા મને પહેલેથી જ પસંદ છે મિત્રો. તો જ્યારે આવીએ ને ત્યારે અહીંયા જ ખાઈએ અમે ગોલા. તમે જામનગરના હોય તો એકવાર ટ્રાય કરજો અહીંયા. આપણે
ચાઇનીઝ ને બધું અહીંયા જ મળે ભાઈ.
રણમલ તળાવ ત્રીજા પ્રવેશ દ્વાર છે એના સામે.
ચાઇનીઝ ને ગોલા ને બધું આ જ મળે. તમારે કઈ ખાવું હોય તો આવે છે, તમારે હાથે બનાવી દઈએ ભાઈ. તો અમને તો અહીંયાના જ ગોલા પસંદ છે, એટલે અમે આ તરાન પાયર છે એને સામે જ ગોલા વાળો ઉભે છે અહીંયા બધા રેકડી વાળા.
હા,
જો આ સાઈડ ચાઇનીઝ છે, આ સાઈડ ભેળપુરી વાળો છે, પાણીપુરી છે ને
જો ગોલામાંય મસ્ત જે કલર ને નાખવા હોય બધાય કલર, તો ગોલ બધાય કલર છે, એકો એક કલર મળી જાય.
જો દાદા બનાવે.
ને એકવાર ગોલો ખાવ એટલે તમારે ગમે ત્યાંથી ધક્કો થાય અહીંયા, કારણ કે મને તો ફેવરિટ છે ગોલા. જ્યારે આવીએ ત્યારે અહીંયાથી જ ખાઈએ, ગમે એટલું ખાઈએ ગોલા ન ખાઈએ ત્યાં સુધી અધૂરું બધું.
કેવાક લાગ્યા ગોલા?
ગોલો એ ખાઈએ તાર ખબર પડે ટેસ્ટ કરી.
ટેસ્ટ કરીને કયો મિત્રોને.
બ્લુ કલર ને બધા કલર દાદાએ નાખી દીધા. જો તમારે જે કલર કયો એ નાખી દે દાદા, બહુ મસ્ત ગોલા બનાવે.
તો જો હું બેન ગયા હતા નવરાત્રી ગુંજન જામનગરની, ગોલો લઈ મમ્મી પપ્પા હાટું ને અમે ગોલા ખાધા બે ત્રણ, અને તમારા હાટું લઈ આવ્યા.
હા, અમારા હાટુ તો ગોલા માંગ્યા હતા છોકરા, ગોલા લેતા આવજો, બીજું કઈ નહીં.
એ માં કે ગોલા લેતા આવજો, પૂગી તો મેં કીધું પૂગે જાહે.
મેં કીધું ગોલો
હરખા પેકિંગ કરાવ્યા હતી, ગોલા ઘેર પૂગે ગયા.
જો કેટલા ગોલા મસ્ત છે ભાઈ.
ગોલા ઘરે પૂગી આવ્યા મિત્રો. એમ કેમ એ બસ ખાવાના જ છે ગોલા.
જો ગોલા એ ઝટ મોંમાં પાણી આવે ગયું, ગોલા ખાઈ
બધા કલરના ગોલા પેક કરાવ્યા હતા અમને. ઘરે આવતી રહી, ડિલિવરી હરખી થઈ, ગોલા પહોંચી ગયા ઘરે.
હા,
અને બેને જો
ગોલા લેતા ગોલા લઈ આવ્યા ઘેર અમે. તમારે ખાવા હોય તો આવી જઈશું.
ઓગળે પેલા
અમારે તો જીભાઈ લાલી હે ગોલો ન્યા ખાવે, ન્યા ગોલો ખાધો.
હાલો મિત્રો જો.
ઘેર માન માન પુગેડો. હવે તો ઓગરે જાય થોડીક વાત.
ઝટ ઝટ ગોલો ખાઈએ ઓગળે જાય.
Bye bye.